શ્રી શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વતય નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. સંતની પરીક્ષા જાતિથી કે વેશથી થતી નથી. સંતની પરીક્ષા આંખથી અને મનોવૃત્તિથી થાય છે. બ્રહ્મજ્ઞાન સુલભ છે, પણ બ્રહ્મદ્રષ્ટિ રાખનાર, પ્રત્યેકમાં બ્રહ્મના દર્શન કરનાર સંત દુર્લભ છે. યશોદાજીએ બારીમાંથી જોયું, મહારાજ, આ ભિક્ષા ઓછી લાગતી હોય તો જે માંગો તે આપું, પણ હું લાલાને બહાર નહીં કાઢું. તમારા ગળામાં સર્પ છે. સર્પ જોઈ લાલો બી જાય, લાલાને બીક લાગે. શિવજી બોલ્યા, માં, તેરો કનૈયો કાલ કાલ કો, બ્રહ્મ બ્રહ્મ કો, શિવ કો ધન સંત કો સર્વસ્વ હૈ. કનૈયો કાળનો પણ કાળ છે. તારા બાળકને કોઈ બીક લાગે નહીં, કોઈની નજર પણ લાગે નહીં. તારો બાળક મને ઓળખે છે. યશોદાજી કહે છે, મહારાજ, આ તમે શું બોલો છો? મારો લાલો નાનો છે, હઠ કરો નહીં. શિવજીએ કહ્યું, લાલાના દર્શન કર્યા વગર હું અહીંથી જવાનો નથી. આજે પણ નંદ બાબાના ગામ પાસે આશેશ્વર મહાદેવનું મંદિર છે. આજે પણ શિવજી લાલાના દર્શનની આશાએ બેઠા છે. વ્રજ ચોર્યાસીની પ્રદક્ષિણા જીવનમાં એકાદ વખત તો કરવી જ જોઈએ. તેથી જીવનનું પાપ બળે છે. વ્રજ ચોર્યાસી પરિક્રમા મહાપુણ્ય છે. વ્રજ લીલાભૂમિ છે. ત્યાં બેસી ધ્યાન કરો તો પરમાત્મા જ તે લીલાનું રહસ્ય સમજાવશે. આ બાજુ બાળકૃષ્ણને ખબર પડી કે શંકરજી આવ્યા છે, પણ મા બહાર કાઢતી નથી. બહાર નીકળવા તેઓ જોરથી રડવા લાગ્યા. દાસીએ યશોદાને કહ્યું, માં, સાચું કહું, આ પેલો સાધુ બેઠો છે, તેના હોઠ હાલે છે, તેણે કાંઈક મંત્ર માર્યો છે, તેથી લાલો રડે છે. માં, શું કહું, આવો સાધુ જોયો નથી. માં, હું બાલકૃષ્ણને બહાર તેની પાસે લઈ જઈશ, તે લાલાને આશીર્વાદ આપશે. બાલકૃષ્ણને શૃંગાર કર્યો છે. યશોદામાએ દાસીને કહ્યું, પેલા મહારાજને કહો, લાલાને જોજો પણ એક ટક નજર નહીં રાખતા. વૃંદાવનમાં બાંકે બિહારીનું સ્વરૂપ એવું દિવ્ય છે, ત્યાં મર્યાદા છે કે 4-5 મિનિટ ટેરો આવે, નજર લાગે નહીં તે ભાવ છે. શ્રીનાથજીનું સ્વરૂપ પણ અદ્ભુત છે. સ્વરૂપાસક્તિ ન થાય ત્યાં સુધી ભક્તિ થતી નથી. લૌકિક નામરૂપમાં જેવી આસક્તિ છે તેવી પ્રભુના નામ અને રૂપમાં આસક્તિ થાય એ જ ભક્તિ છે. બાંકે બિહારીના મંદિરમાં ટેરો આવે છે. ટેરો એ માયા છે. જીવ ઈશ્વરના દર્શન કરે ત્યારે આડો માયાનો ટેરો આવે છે. મંદિરમાં રાધાજીનું સેવ્ય સ્વરૂપ છે. બાંકે બિહારી 2 મિનિટ રાધાજીને અને પછી જગતને દર્શન આપે છે. દર્શનમાં આનંદ ત્યારે આવે કે જ્યારે ચાર આંખો મળે છે. કનૈયો હસે છે. આ સાધુએ જાદુ કર્યું છે. મહારાજની નજરમાં જાદુ છે. આ સાધારણ સાધુ નથી.
દાસી લાલાને શિવજી પાસે લાવી. શિવજીને દર્શન થયા. શિવજીએ પ્રણામ કર્યા છે. દર્શનમાં આનંદ થયો પણ તૃપ્તિ થતી નથી. મારે કનૈયાને મળવું છે. આનંદ અદ્વૈતમાં છે, દ્વૈતમાં દુઃખ છે. મારા પ્રભુને મારે મળવું છે. શ્રી કૃષ્ણ સાથે એક થવું છે. જીવ ઈશ્વરથી થોડો પણ જુદો છે ત્યાં સુધી તેને ભય છે. શિવજીએ વિચાર કર્યો, બાલકૃષ્ણલાલ મારી ગોદમાં આવે તો સારું. શિવજીએ કહ્યું, તમે બાળકનું ભવિષ્ય પૂછો છો, પણ તે તમારી ગોદમાં હોય તો તેના હાથની રેખા મને બરાબર દેખાય નહીં, તેથી બાળકને મારી ગોદમાં આપો. યશોદાજીએ બાલકૃષ્ણને શિવજીની ગોદમાં આપ્યો. શિવજીને સમાધિ લાગી છે. અદ્વૈતમાં વાતો હોય નહીં, ભેદમાં વાતો હોય. જ્યાં હરિહર એક થયા ત્યાં બોલે કોણ? શિવજીએ ભવિષ્ય કહી સંભળાવ્યું, માં, તમારા દેખતા કનૈયો મોટો રાજા થવાનો છે. શિવજીએ નૃત્ય કર્યું છે. અતિ આનંદમાં શિવ નાચે છે. હાથમાં કેરી આવે ને બાળક નાચે તો હાથમાં કનૈયો આવે તો શું દશા થાય? શિવજી મહારાજ નૃત્ય કરતા તન્મય થયા છે. નંદ બાબા ત્યાં આવ્યા છે. ભગવાન શંકરનો જય જયકાર કરે છે. બાળકૃષ્ણના સ્વરૂપને હૃદયમાં ધારણ કરી કૈલાસમાં ગયા છે. ત્રયોદશીના દિવસે નંદજી મથુરા ગયા છે. ચતુર્દશીના દિવસે પૂતના આવી છે. દર વર્ષે નંદબાબા કંસને વાર્ષિક કર આપતા. આ વર્ષે કર આપવાનો સમય થયો. નંદબાબાએ કહ્યું, કનૈયાને સાચવજો, પરમાત્માનું સતત અનુસંધાન રાખજો. સર્વના રક્ષકને કોણ સાચવી શકે? પણ ઠાકોરજીને હૈયામાં રાખ્યા પછી બહુ સાચવવાનું કે કોઈ પણ લૌકિક ભોગ ભોગવવાનો સંકલ્પ મનમાં આવે નહીં. બીજા સંકલ્પો ઉઠે તો ભગવાન હૃદયમાં બિરાજતા નથી. કનૈયો કાયમ માટે હૃદય ગોકુળમાં રહે તો બેડો પાર છે. જય શ્રી કૃષ્ણ.